જામનગર જિલ્લાના કાલાવડમાં પીજીવીસીએલના કર્મચારી પર ત્રણ શખ્સોએ હુમલો કર્યો. સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. કાલાવડ શહેરમાં બસ સ્ટેન્ડ વિસ્તારમાં આવેલ સ્વીટ પાનની દુકાનમાં બાકી વીજ બિલના પૈસા લેવા જતા હુમલો કરાયો હતો. એક કર્મચારીને માથાના ભાગે કાચની બાટલીથી હુમલો કરાયો અને અન્ય કર્મચારીને મૂંઢ માર મારવામાં આવ્યો હતો. કર્મચારી રાહુલ ગોસ્વામીને માથા અને આંખના ભાગે ગંભીર ઈજાઓ થતા rajkot ખાતે ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાં પીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ સિવિલ હોસ્પિટલે પહોંચ્યા હતા. બે શખ્સો દુકાન બંધ કરી હુમલો કરતા નજરે પડી રહ્યા છે સીસીટીવીમાં. એક કર્મચારી રાહુલ ગોસ્વામીને નવાઝ નામના શખ્સે માથાના ભાગે બોટલ મારતો જોવા મળ્યો. સીસીટીવીના આધારે પોલીસ દ્વારા બે શખ્સોની અટકાયત કરવામાં આવી. એક શખ્સની શોધખોળ હાથ ધરવામાં આવી છે. અહેવાલ પરાક્રમસિંહ રાણા.